ભગવાન સ્વામિનારાયણે જે એકાંતિક ધર્મની વાત કરી, ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય, ભક્તિ, અને મારા તો એના સ્થાપન માટે જ આ ધરતી પર પધાર્યા હતા. એટલે આપણે કહીએ છીએ કે ઓમ શ્રી એકાંતિક ધર્મ પ્રવર્તકાય નમઃ.
નમઃ.
તો શ્રીજી મહારાજે એકાંતિક ધર્મનું પ્રવર્તન કર્યું કઈ જગ્યાએ? ભક્તોના જીવનમાં. આજે પણ આપણને આ એક એક કાર્યકર્તાઓના જીવનની અંદર ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય, ભક્તિની દ્રઢતા જોવા મળે છે. એક એક સદગુણની વાત કરીએ, દાખલા તરીકે ધર્મની વાત કરીએ તો ધર્મ નિયમની દ્રઢતા, જે કંઈ શિક્ષાપત્રીના વચનો છે, સત્સંગ દીક્ષાના વચનો છે, એક એક કાર્યકરના જીવનની અંદર અત્યંત દ્રઢ છે. ને તમે તો અહીંયા કાર્યકરો સાથે બહુ નિકટતાથી રહો છો, કેવો ધર્મ પાડે છે ને આપણા કાર્યકરો.
ખરેખર સ્વામી, આપણે સાધુ તરીકે જ્યારે ધર્મ પાળીએ છીએ અને સાથે સમાજમાં જોઈએ છીએ, ધર્મ એ કેવળ વક્તવ્યનો વિષય બની જાય છે, ધર્મ એ કેવળ લેખનનો વિષય બની જાય છે. પણ જ્યારે બીએપીએસના કાર્યકર્તાઓ સામે જોઈએ છીએ તો એ લોકોના જીવનમાં એ ધર્મના પાલક છે, ધર્મના પોષક છે અને ધર્મના પ્રવર્તક છે. બીએપીએસના કાર્યકર્તાઓ, હું જેટલા કાર્યકર્તાઓની નજીક આવું છું ને જેમ જેમ જોઉં છું, આપણને અહોભાવ થાય કે સંતોના જેવા નિયમ હોય એવા નિયમો કેટલાક કાર્યકર્તાઓ પાળે છે. સ્વામી, અહીંયા બેઠેલા કાર્યકર્તાઓને આપ નહીં ઓળખી શકતા હોય, પણ અહીંયા બેઠેલા કેટલાય કાર્યકર્તાઓ બહારનું ખાતા નથી, બહારનું પાણી નથી પીતા. કેટલાય કાર્યકર્તાઓના ઘરે ટીવી નથી. અરે કેટલાય કાર્યકર્તાઓ સોશિયલ મીડિયાનો બિલકુલ ઉપયોગ નથી કરતા. કેટલાક કાર્યકર્તાઓ લગ્ન પ્રસંગમાં જાય છે પોતાના સગાવાલાના, તો પણ બહાર લગ્ન પ્રસંગમાં પણ ખાતા નથી. અને આ કાર્યકર્તાઓને કોઈ પણ પ્રકારની આર્થિક જવાબદારી સોંપવામાં આવે, એક રૂપિયો પણ સંસ્થાનો લેવાનો ક્યારે કે ગોલમાલ કરવાનો સંકલ્પ નથી થતો. એટલા પ્રમાણિક ધર્મવાન કાર્યકર્તાઓ આપણા બીએપીએસના કાર્યકર્તાઓ છે. અને સાથે સ્વામી, આ બધા કાર્યકર્તાઓ, પુરુષ મહિલા કાર્યકર્તાઓ, યુવક યુવતી કાર્યકર્તાઓ કે બાળ બાલિકા કાર્યકર્તાઓ સાથે રહીને સેવા કરતા હોય છે. પણ સ્વામી, જેવું સંતોનું ચારિત્ર્ય જોઈને કાર્યકર્તાઓ વાહ વાહ કરે છે, એમાં કાર્યકર્તાઓનું ચારિત્ર્ય જોઈને આપણને વાહ વાહ કરવાનું મન થાય એવા ચારિત્રવાન કાર્યકર્તાઓ છે. મને એક પ્રસંગ યાદ આવે છે, મારા ડોક્ટર ગુંજન મોદી, ડોક્ટર ગુંજનભાઈ પીડિયાટ્રિશિયન છે, એમના પત્ની પણ ડોક્ટર છે. હમણાં મારી જયપુર ટ્રીટમેન્ટ ચાલુ હતી ત્યારે ડોક્ટર ગુંજનભાઈ મોદી ત્યાં આવ્યા હતા, પરિવાર સાથે ફરવા માટે આવ્યા હતા જયપુરને સાથે અમારી સાથે પણ દીકરા સાથે આવીને બેસે કરે. બહુ જ સેવાભાવી છે, આર્થિક તન મન ધનથી સેવા કરે છે, મંગળારતીમાં આવે છે, ઠાકોરજીના દર્શન, રવિ સભા, હરિભક્તોની સેવા, સંતોની સેવા.
પણ સ્વામી જાણવા મને એ મળ્યું કે જયપુર આવ્યા હતા ત્યારે જયપુર બધા કિલ્લા જોવા માટે જાય તો બહારનું ક્યાંયથી ન ખાય અને ફ્રૂટ ખાઈ લેતા હતા. સવારના નીકળ્યા હોય ફ્રૂટ ખાઈ લેવાના અથવા મંદિરેથી નાસ્તો આપ્યો એટલો નાસ્તો જ ખાવાનો, બહારનું કશું જ નહીં ખાવાનું. સ્વામી એક ડોક્ટર લેવલે અને પોતે હજારો લાખો રૂપિયાનું ખાઈ શકે એવા હોય છતાં પણ આવા નિયમ ધર્મની દ્રઢતા પાળવી તો એ સ્વામી કેવું આમ બીએપીએસના કાર્યકર્તાઓમાં જે ધર્મ દેખાય છે એ જોઈને મસ્તક નમી જાય છે.
અમે પણ સંતો જ્યારે જ્યારે વિચરણમાં જઈએ ત્યારે ધર્મ નિયમની દ્રઢતા કેવી હોય એમાં અહીંના સંયોજક કેતનભાઈ કાછેલાનો પ્રસંગ કઈ છે એ મારે આપના મુખે થોડું સાંભળવું છે.
હા સ્વામી, કેતનભાઈ કાછેલા અમારા સંયોજક તરીકે સેવા આપે છે અને એમને પણ એવો જ નિયમ છે કે બજારું ખાણીપીણીનો ત્યાગ છે. અને એમાં વાત જાણે પ્રસંગ એવો બન્યો કે એમના દીકરા યોગીરાજ કાછેલાના જ લગ્ન હતા અને લગ્નના દિવસે રિસેપ્શનમાં એ જમ્યા નહીં. એટલે પછી ખબર પડી કે જમ્યા નથી. કેમ નથી જમ્યા? એ કે કેટરિંગનું છે એટલે હું નથી જમતો. કીધું પણ કેટરિંગનું સારું છે અને કેટરિંગમાં ડુંગળી લસણ વગરનું છે, ભગવાનને ધરાવેલું છે. ના કે તો પણ મારે કેટરિંગનું ન ખાવાનો નિયમ છે. તો મંદિરેથી પ્રસાદ લઈ જઈને એમને જમાડ્યો ત્યારે દીકરાના લગ્નમાં જમ્યા. આ દ્રઢતા આપણા કાર્યકર્તાઓમાં, આવા સેંકડો કાર્યકર્તાઓ છે કે જે આવા ધર્મનું પાલન કરી રહ્યા છે.
અને આવી ધર્મ નિયમની દ્રઢતા છે એના મૂળમાં પણ જ્ઞાન છે, કારણ કે આવું જ્ઞાન હોય તો ધર્મ નિયમ પડાય. આપણા કેટલા હરિભક્તો એવા પણ છે કે એમના દર્શન કરીએ એટલે આપણને સાક્ષાત મૂર્તિમાન આત્મનિષ્ઠા, સાક્ષાત જ્ઞાનનું સ્વરૂપ આપણને લાગે. અમે બાપાની આજ્ઞાથી બધી જગ્યાએ કથાઓ કરવા જઈએ છીએ, એવા હરિભક્તોના દર્શન થાય છે. અમરેલીની અંદર આપણા રાજેશભાઈ ગાંધી હરિભક્ત છે, આપે નામ સાંભળ્યું હશે. શિબિરોમાં પણ આપણે એમના પ્રસંગો સાંભળીએ છીએ. સ્વામી રાજેશભાઈ ગાંધી એંસીના દાયકામાં પોતે કાર્યકર થયા અને બાપાની આજ્ઞાથી ત્યાં જ રહ્યા. આમ તો પ્રમોશન મળતું હતું ઘણી જગ્યાએ, પણ બાપાની આજ્ઞાથી ત્યાં જ પોતે રહ્યા. અત્યારે તેઓની ઉંમર પંચોતેર વર્ષની છે. He has become totally blind, આંખે કંઈ દેખાતું જ નથી. છતાં પણ કાર્યકરની બાઇક પર બેસી પાછળ એ પોતે ગામડે ગામડે આજની તારીખે કથા કરવા જાય છે. એટલું જ નહીં, એમના ધર્મપત્ની છે તેઓ સત્સંગ સૌરભમાંથી પ્રવચન વાંચે, રાજેશભાઈ સાંભળે અને એવી રીતે કથા વાર્તા તૈયાર કરે છે. મધ્યસ્થ કાર્યાલયના કંઈ મેસેજ આવે આપણા મેસેજની અંદર તો એ એમના પત્ની વાંચે અને પછી રાજેશભાઈ યાદ રાખીને મિટિંગમાં બધા મુદ્દા વર્ણવે.
હવે આંખે ન દેખાતું હોય એટલે આપણને એમ થાય એક જગ્યાએ બેસી રહીએ, પણ કેવી આત્મનિષ્ઠા હશે કે પંચોતેર વર્ષની ઉંમરે આંખે ન દેખાય છતાં પણ ગામડે ગામડે આજની તારીખે વિચરણ કરે. આ જ્ઞાન કહેવાય કે નહીં? આત્મનિષ્ઠા કહેવાય કે નહીં?
અદ્ભુત. મહારાજે જે ધર્મની વાત, જ્ઞાનની વાત કરી, કાર્યકર્તાના જીવનમાં સાંગોપાંગ દેખાય છે, એમાં ત્રીજું લક્ષણ છે વૈરાગ્યનું. આમ મોટે ભાગે વૈરાગ્ય શબ્દ સાંભળીએ તો શું લાગે કે વૈરાગ્ય સાધુઓ માટેનો શબ્દ છે, હરિભક્તો માટે રાગ એ બરાબર છે, અને સંસારી માટે તો વૈરાગ્ય શેનો હોય? એને તો સંસારની અંદર જીવવાનું છે, એટલે એ લોકોએ તો વૈરાગ્ય ન કરવાનું હોય. પણ છતાં સ્વામી સંસારમાં રહેવા છતાં પણ જળ કમળવત જે રીતે દાદા ખાચર જેવા હરિભક્તો રહી શકતા હતા, પર્વતભાઈ ગોરધનભાઈ જેવા હરિભક્તો રહી શકતા હતા, એ રીતે આપણા કાર્યકર્તાઓ જે સ્વામી સંસારમાં રહીને વૈરાગ્યની દ્રઢતા રાખે છે. વૈરાગ્ય એટલે ખાલી ભગવા કપડાં પહેરવા એ નથી, વૈરાગ્ય એટલે ખાલી પથ્થરમાં જમવું એ નથી, પણ જ્યાં મળે જેવું મળે ચલાવી લેવું ને એ પણ એક સૂક્ષ્મ વૈરાગ્ય છે. આ કાર્યકર્તાઓને વધારે સારા પગારની નોકરીઓ મળે, પ્રમોશન મળે, છતાં પ્રમોશનને ઠોકર મારી અને પોતાને જે સેવા સોંપી હોય એ સેવા એ કરે છે. આ કાર્યકર્તાઓને લાંચ પ્રલોભનો મળે છે છતાં બિલકુલ એની અંદર લલચાતા નથી. આ કાર્યકર્તાઓને બીજા ખાવાના રજોગુણી પદાર્થો મળે અને સાથેના બીજા લોકો ખાતા હોય, વ્યસન દુરાચાર કરતા હોય, છતાં પણ એ લેશ માત્ર એ બાજુ લલચાતા નથી, ફિલ્મો જોવા જતા નથી. અને એમાં પણ સ્વામી નાનામાં નાના કાર્યકર્તાઓ હોય અને આર્થિક સેવાની જ્યારે વાત આવે ત્યારે કાર્યકર્તાઓને જેટલું કહીએ, મને ખબર છે અક્ષરબ્રહ્મ સંકુલનો ખરડો હોય, સંસ્કાર ધામોના ખરડા હોય, કે પછી જન્મજયંતિનો ખરડો હોય, કે શૈક્ષણિક સંકુલ માટે ખરડો હોય, કાર્યકર્તાઓ સાવ સામાન્ય ઘરમાં સ્વામી પચાસ વારના મકાનમાં રહેનારા રાજકોટના કાર્યકર્તાઓ પાંચ લાખ ને અગિયાર લાખના સંકલ્પો કરે છે. આ કઈ રીતે શક્ય બને? એને કેટલું નહીં તો પોતાના મકાનનો વિચાર કરે, પોતાની સગવડોનો વિચાર કરે, ફોર વ્હીલ લાવવાનો વિચાર કરે. ટુ વ્હીલમાં આખો પરિવાર સભામાં આવે અને ફોર વ્હીલનો વિચાર નથી કરતા, પણ સેવાનો વિચાર કરે છે. અને એમાં પણ એકના એક દીકરા કે બે દીકરાઓ આપી દેવા એ તો કેટલો વૈરાગ્ય હોય સ્વામી. અમારા રમેશભાઈ ખોલિયા બધા ઓળખે છે ને આપ પણ ઓળખો છો સ્વામી. બે દીકરા આપી દીધા, પ્લોટ આપી દીધા, જમીન આપી દીધા, વીઆરએસ લઈને સેવામાં આવી ગયા. અમારા મંજીભાઈ પરસાણા બે દીકરા આપી દીધા, પ્રતાપસિંહ બાપુ બે દીકરા આપી દીધા, વિનુભાઈ પટેલ, અમારા બાબુભાઈ એકના એક દીકરા. રાજકોટમાં આવા કેટલા અમારા કાર્યકર્તાઓ છે જેણે એકના એક દીકરા આપી દીધા. આ કાર્યકર્તાના અંતરમાં એને વૈરાગ્યનું એકેય ભજન કદાચ નહીં આવડતું હોય, પણ એના લોહીના કણે કણમાં વૈરાગ્ય દ્રઢ છે ને, એટલે આ શક્ય બને છે.
ખરેખર ભગવાન સ્વામિનારાયણે વૈરાગ્યની આ જ વ્યાખ્યા શિક્ષાપત્રીમાં કરી છે ને, કે વૈરાગ્યમ જ્ઞેયમ અપ્રીતિ શ્રી કૃષ્ણેતર વસ્તુષુ.
એટલે કે ભગવાન સિવાય બીજે બધે ક્યાંય રાગ નહીં, એ જ સાચો વૈરાગ્ય. પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે સત્સંગ દીક્ષાના એકસો વીસમા શ્લોકમાં પણ વાત, વાત કરી કે બ્રહ્મ પરબ્રહ્મ વિના બીજે ક્યાંય આસક્તિ નહીં, વૈરાગ્ય છે. એટલે આ કાર્યકરોના અંતરમાં આવો વૈરાગ્ય છે, પણ સાથે એવી ભગવાન પ્રત્યે ભક્તિ પણ છે, સત્પુરુષ પ્રત્યે એવી અનન્ય ભક્તિ પણ છે. કારણ કે દરેક કાર્યકરોના ઘરોની અંદર આપણને દેખાય છે, સવારે ઉઠે ત્યારથી ભક્તિની શરૂઆત થઈ જાય. પ્રાતઃ પૂજા, સવારની આરતી, થાળ, માનસી પૂજા, સાંજે પાછો થાળ, આરતી, ઘર સભા, પછી અઠવાડિયામાં પરાસભા, રવિ સભા, જ્ઞાન ગોષ્ઠી. કેટલી ભક્તિ કરે છે આપણને દેખાય છે. અને એમાં પણ અમુક કાર્યકરોને આપણે જોઈએ એમ લાગે સાક્ષાત મૂર્તિમાન ભક્તિ છે એમ. ઘણા હરિભક્તો કલાક કલાક સુધી પૂજા કરતા હોય, ઘણા ધ્યાન માનસી કરે પણ વ્યવસ્થિત કરે. આપણા વીરચંદભાઈ મોદી તેઓ તો અઢી કલાક પૂજા કરે છે. અને એટલું જ નહીં, મૂર્તિમાં તો ભગવાન નિહાળે છે. સંતોને જુએ ને બાપા બાપા કહીને દંડવત કરવા લાગે, હરિભક્તો જુએ દંડવત કરે, દરેકમાં ભગવાન દેખાય. કેવી અનન્ય ભક્તિ છે આ લોકોના જીવનમાં. એટલે આપણે જે કાર્યકર સુવર્ણ મહોત્સવ ઉજવીએ છીએ ને, સુવર્ણ મહોત્સવ કોનો હોય? જે સોના જેવા હોય ને એનો જ હોય. આ કાર્યકરો એક એક સોના જેવા છે, સુવર્ણ જેવા છે.
આવી વધુ કથા સાંભળવા માટે ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંક પર ક્લિક કરો અથવા Shravan Mala ચેનલને સબસ્ક્રાઈબ કરો.